હવે પહેલી તો જે પ્રધાનમંત્રી યોજનાની જે ઘરે ઘરે જે ગેસ આપવામાં આવ્યા છે એ બદલે આપણે અભિનંદન એમ. જે બધી કંપનીઓ, એચપી હોય કે ઇન્ડિયન હોય કે કોઈ બી કંપની હોય ને, એમના માટે આપણે ખોટું કરે એવું નથી કહેતા કે ભાભરની 40,000ની પબ્લિક છે, ભાભર તાલુકાની 75,000ની પબ્લિક છે, અત્યારે શું ઘરે ઘરે ગેસ થઈ જાય. તો મારે જે ગેસ કંપનીને મારી વિનંતી કરવી છે કે તમે ગામડાની અંદર, શહેરની અંદર જે સેલિંગ કરાવો છો ને, એટલે મને થોડું જાણવા મળ્યું છે, તો તમે સેલિંગ કરાવો એનો આપણો વિરોધ નથી, તો તમે સેલિંગ વખતે તમે ગ્રાહકને તમે ગેસનો બાટલો વજન કરીને આપો. કોઈ અમુક બનાવ બનતા હોય છે ગેસના બાટલામાં, કોઈ કિલો નીકળતા, કોઈ 2-2 કિલો કાઢતા હોય છે. મારી સીધી ઓગળી નથી ગેસના જે એજન્સી હતી, પણ તમે સેલિંગ કરતે વખત તમે કોટો રાખી અને વજન કરીને ગ્રાહકને આપો તો અત્યારે ખેડૂત છે, કોઈ મધ્યમ વર્ગના માણસો છે, અત્યારે ગેસનો બાટલો ભરાવવો હોય ને તો અમુકને ફોફા થઈ જાય, તો તમે વજન કરીને આપો. તો એવી મારી એક નાગરિક તરીકે, એક આગેવાન તરીકે મારી રજૂઆત છે. જેટલી આપણી ભાભર શહેરની અંદર એજન્સીઓ ચાલતી હોય, હું એ એક એચપી કે ઇન્ડિયન કે એ બાટલાની વાત નહીં, દરેક કંપનીની મારી એક વિનંતી છે કે તમે વજન કરી કરીને બાટલો આપો તો સારું રહે, એવી મારી વિનંતી છે.